આ બાજુ આપણે પેલું દેખાય છે ને, લાગે તમને?
એકચ્યુઅલી કાજુ કરીને એવું બધું કાપીને એવું બધું બતાવે મને.
એવું બધું બતાવીશ. તો આ બાજુ છે ને કમ્પ્લીટ શાક તૈયાર છે.
પણ આ બાજુ મેળાનો વાર નથી જાતો.
રાહુલ છે મારે.
આવું.
મેં જોયો જ નથી બાબરાનો મેળો. કેટલા 5, 4, 5 વર્ષ થયા લગ્ન થયા ના એવી ઈશ્વરિયા તો એ જી મેળો નથી દેખાડ્યો. રામ રામ ને સીતારામ બધાયને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો કાલનો આપણે તો એક જ ધારો વરસાદ ચાલુ ને ચાલુ હતો, તો આજે સવારમાં ઉઠ્યા ને તો આજે સવારમાં પણ વરસાદ આવતો હતો, એટલે અત્યારે પાછો રહી ગયો છે. અત્યારે એટલો બધો વરસાદ નતો આવતો, આમ ઝરમર ખોટે છાંટા આમ થોડા ઘણા પલ્લી જેવી આટલો વરસાદ આવતો હતો. અત્યારે તો હાવે રહી ગયો છે. અને આપણે બસ વાસીદો ને એવું કર્યું ત્યારે ઓછો ઓછો આવતો હતો. વંશભાઈ શિવાની દોડા દોડા આવ્યો. વંશ ને શિવાની બેન ને બધા ઉઠી ગયા છે ને એના છોકરાએ ચા પાણી પી લીધા છે અને અમારે શિરાવાનું બાકી છે અને શિરામણ પણ આપણે તૈયાર થઈ ગયું છે. પણ સવાર સવારમાં એમ કહેવાય કે વરસાદ હોય એટલે સરસ મજાનું વાતાવરણ હોય અને ધીમો આમ ઝરફરાટ પડે તો વરસાદ ચાલુ ને ચાલુ રહેશે. જો આવું કાક હાવ શિવાની અને વંશભાઈ બે છે ને ચા પાણી પીને એવા બે ભાઈ બોન રમે છે. ઘડીક દોડા દોડ હોલમાં આવે, ઘડીક ઓલી વંશરીમાં જાય અને વિહાને જાગી જાય છે. આમ તો અત્યારે બધા જાગી ગયા છે અને છોકરાએ બધા ચા પાણી પી લીધા. અને અત્યારે જો પાછો ઝરફરાટ ઘોડે ચાલુ થઈ ગયો છે અને સવારમાં થોડાક છાંટા આવતા હતા અને જો પાણી બધું ભરેલું હોય કિસખાણ ને ગારો ને એવું તો બધું હવે ધીમે ધીમે થશે જ તે, કેમ કે એક ધારો ધીમે ધીમે 2-3 દિવસ વરસાદ ચાલુ રહે ને એટલે એવું વાતાવરણ રહે. અને આ બાજુ સમજો વંશની શિવાની ને ગોદડામાં રમવાનું. હંતા કુકડો રમો છો? હા તો સારું રમો હાલો. તો આ બાજુ બધાને શિરાવાનું હાલે છે. શિરાવામાં તો આજ કાંક નવી અને અલગ ભાજી બનાવી છે ને, છે ને ભાજી બનાવી છે પાલકની ભાજી. હજુ તો ગરમા ગરમ લાગે છે. પાલકની ભાજી બનાવેલી છે શિરાવામાં અને સા અને રોટલી ને ઘી ને એવું બધું હોય. હા બસ હિસકાવે શિવાની એની બેન હુવે હાલા કરે અત્યારમાં જાગીને તરત. તું હુવાની એશ ખોટી ખોટી હાવે. જો જો એને હેઠું ઉતરી જા, ઉતરી જા, ઘડીક જ હુવે. આ તો કાંઈ નહીં, હુઈ જા. હાલો વિહાનભાઈ ને તારે હુઈ જવાનું છે. વિહાનભાઈ ને જો ટોપો પહેરાઈ દીધો છે, ઠંડી નો લાગે એટલે. હા ઠંડી નો આવે એટલે. તો આપણે હવે સિરાવી લીધું છે અને આપણે પાછા તૈયાર થઈ ગયા છીએ નવા કપડાં પહેરીને, કેમ કે આજે આપણે અચાનક શૂટિંગમાં જવાનું છું. અચાનક જ કેવાય ને શિવાની પપ્પા? હે
શૂટિંગમાં જવાનું જ હતું પણ નક્કી નતું. પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને જવાનું છે, પણ વરસાદ રહેતો નહીં.
વરસાદ પાછો આવવા મળ્યો હતો ને?
વરસાદ પલ્લી જાય એવો છે.
એવો વરસાદ આવવા મળ્યો તો આજ તો કાલે એવો આવતો હતો વરસાદ અને આજે પણ, આજે તો પણ આપણે શૂટિંગમાં જવાનું છે, કેમ થાહે?
શૂટિંગમાં તો જવાનું છે પણ એની જ વાત હતી. વરસાદ સાટા બાટા થોડા ઘળવા થાય તો હાલતા થાય.
ઘડીક બેઠા છીએ.
નકર તો ઘડીક બેઠા છીએ ઘરે તો સહી. આપણે ઉતાવળે કાંઈ ખા ઠેલો મેં પેક કરવા શિવાની પપ્પા કે આપણે શૂટિંગમાં જવાનું છે, એટલે થોડું ઘણું નક્કી હતું ને થોડું ઘણું નતું, એવું બધું હતું નહીં. એટલે પછી અત્યારે ફટાફટ ઠેલો પેક કર્યો અને શિવાની બેને તો બહાર રમાડવા લઈ ગયા છે, એટલે આપણે છાંટા રહી જાય ને તો હાલતું જ થવાનું છે. પણ અત્યારમાં એમ કહેવાય થોડા ઘણા ઝરમર કોયડે ને એમનો વરસાદ આવ્યા જ કરે છે. તો હવે ગાડી ચાલુ કરે છે, છાંટા રહી ગયા છે નહીં. શિવાનીના પપ્પાને પાછા અત્યારમાં બોલવાનું થોડું ઘણું ઓછું હોય સવાર સવારમાં. એ આમે સવાર સવારમાં છે ને બહુ છે ને કોઈ યારે બોલે નહીં, ઓછા બોલે એમ જાગીને બોલવું બોલવું બહુ ન થાય નહીં. સ્વભાવ એવો છે પહેલથી ઓછું બોલવાનો સવારમાં, પછી તો બોલે પણ સવારમાં ન બોલે. અને હવે આપણે ઠેલો લઈ લીધો છે ને ધીમે ધીમે હાલતું થઈ જવાનું છે અને છાંટા પણ નહીં થાય. અને આજ કી બાજુ જવાનું છે એ તો કયો કે જઈને ખબર પડશે હવે, ના પગીને ખબર પડી જશે. હાલો તો ધીમે ધીમે આપણે હાલતા થઈ જવી. તો અત્યારે પાછો વરસાદ આવવાનો ચાલુ થઈ ગયું છે અને ચાલુ વરસાદે આપણે ગાડી હાલી જાય છે નહીં.
મને એવું લાગે ફુગ્ગીને
હા, તો મેં નવી સાડી પહેરી લીધી. મેં કીધું શૂટિંગમાં હજી જઈને તરત બદલાવી ન પડે ને એકમાં હાલે. મને તો એવું, પણ હાલો ને જે થાય કયો તો જોયું જાય. જો આવો ચાલુ વરસાદ છે ને આમાં આ વાત કે એટલે ખબર પડી જાય સુપર જ આપણે જવાનું છે. પલ્લી ગયા,
પલ્લી ગયા છું. જો આગળનો ભાગ બધો પલ્લી ગયો, વાહો બધો
પાછળ કોરા આગળ પલ્લી ગયા.
વરસાદ છે ને આપણે ઝાકળ જેવો આવે,
સાકળ જેવો નહીં, થોડોક એનથી વધારે એવું નથી લાગતું.
હા એનાથી વધારે
નહીં નાખ્યા કે ખારું. હાલો તે હવે આપણી વાટે હોય તો આપણે હપ હપ જાવીને શુભ શરૂઆત કરવી નહીં, એવું કરશે
વરસાદ હજી ઝરમર ઝરમર વરસે છે. બંધ થાય તો મેળ આવે, નકર કોરે કોર.
ટકો. હારું હાલો, ઠેલો ફરીને આવતા તો રહ્યા છે, પણ હવે વરસાદનું એવું લાગે છે કે શૂટિંગ કઈ રીતે થશે હરખું, એમ વરસાદ આવે એવું કરે છે ને એટલા માટે. હાલો બધા બધા આવી તો ગયા છે, વરસાદ શરૂ છે એમ.
ઘણા સમય પછી બ્યુટી પાર્લર નો વારો આવ્યો.
હારું ચંદન બેન છે ને આપણી ટીમમાં, તો માને બ્યુટી પાર્લરમાં તૈયાર હું તમે ન લઈ જાવ કે તૈયાર થવા?
ન લઈ જાવ
ચંદન બેન તૈયાર કરી દે. હા,
શોખ પૂરો થઈ જાય ને મારા ભાઈ નકર.
હમણે થોડાક વરસાદમાં જાય ને એટલે તમારું બધો કલર રેડી. તો વરસાદ ચાલુ છે અને ઠેલા પેલા આમ જો, ઓહો આમાં પાણી ભર્યું છે આમ તો જો બધે મેકઅપ ઉયો જાહે. તો છે ને આપણે એવું થયું કે આપણે જેવું કહેતા હતા ને અત્યારે એવું જ જોવા મળે છે ને વરસાદ એક જ ધારો ચાલુ ને ચાલુ છે. હું નથી કહેતો કે વરસાદ ચાલુ ને ચાલુ રહે આપણને શૂટિંગમાં નડશે, પણ શૂટિંગમાં વાંધો નથી આવે એમ, કેમ કે આપણે ઘરનું લોકેશન છે ને એટલે પ્રોબ્લેમ નથી થતો. નકર તો આવું શરૂ હોય અને બહારના લોકેશનમાં શૂટિંગ કરવાનું થાય તો શૂટિંગ થાય નહીં.
નહીં.
પણ આ ઘરનું લોકેશન લેવાનું છે ને એટલે કાંઈ વરસાદ વાંધો નહીં થતો. અને જગ્યા પણ બહુ સરસ મજાની છે. આગળ એમ ક્યાંક આસોપાલવ છે, નાળિયેરી છે અને આગળ એમ ક્યાંક થોડોક નાનો એવો બાગ બગીચા જેવું છે.
એટલે લોકેશન બહુ પણ સરસ મજાનું છે, આમ મજા આવે એવું છે. આ બધું ઘણી પગતાણ છે અને ઓછી તો ચાર ઘરની છે, એટલે એની પણ પગતાણ બહુ છે.
ઘણી.
અને આ બધું જે કપડા વપડા બધું ચેન્જિંગ થઈ ગયું છે ને, આપણે જે બાકી છે, કેમ કે હજી થોડીક વાર છે ચેન્જ કરવાના.
તો અમારે છે ને આજ એવું હતું કે વરસાદ રહી જશે અને અમારું સીન આ બધું શૂટિંગ પૂરું થઈ જાય તો મેળામાં જઈશું, પણ આજે કાલની જેમ જ વરસાદ આવે છે, એક થોડીક વાર રહેતો નથી, એક જ સારું ચાલુ ચાલુ છે નહીં.
કઈ બાત પકડા.
આને જ મજા આવી ગઈ છે ને મારે જ આવું હતું મેળામાં.
મેળામાં જવાનું, મેળામાં નહીં આવતું, ગમે એમ ઉપાધિ કરીને.
સાંજે આપણે જઈશું તો.
સાંજે આવો નવો જ રહેવાનો, આમ તો આમ બંધ જ ન થાય, આવો નવો એક જ ચાલુ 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 રહે. તો હવે એવું છે કે અડધું ફરતું શૂટિંગ થઈ ગયું છે, પણ વરસાદ આપણે બંધ નથી થતો ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે હવે બધા જો થોડુંક એક વોઇસ ઓવરિંગ લેવાનું હતું એ લે હે. બાકી વરસાદ તો જો ચાલુ ને ચાલુ જ છે. આમ તો આ બધું કેવો સરસ મજાનો આશીપાલવ અને ઘરની મોર નાળિયેરી આવી હોય એટલે એમ કે કાંક દેખાવા જ આમ સરસ મજાનો આવે એમ. હા, પલ્લી જાય.
વરસાદ આવવા માંડ્યો છે, મેં કપડી જશે દુપટ્ટો ઓટ લેવી અને હવે જવાનું છે જમવા. આજે જમવામાં શું છે ને કાંઈક અલગ જ છે હમણાં કઈ તો ખાધું જ નથી, શૂટિંગમાં આપણે આવ્યો ને ત્યારે પણ નથી જમ્યા અને આમે નથી જમ્યા કે દિવસથી.
એવું છે,
આજે કાલ કરતા વરસાદ વધુ નથી લાગતો તમને? શિવાની પપ્પાને ભૂખ લાગી ગઈ છે ને એટલે હાલા જાય. જો બજારમાં પાણી હાલા જાય છે, એટલો વરસાદ છે ને, એમ ભૂખ લાગી છે ને એટલે ઉતાવળા ઉતાવળા હાલે. હું પણ ઉતાવળી ઉતાવળી હાલું, આમ જો હારે નહીં થવા દેતા.
તું ના જઈને બેસી જશે, મારે તો તને કેવી ભૂખ નથી લાગી?
મને પણ બહુ ભૂખ લાગી છે, પણ અમારે એમ હતું કે આજે અડધું શૂટિંગ કમ્પ્લીટ કરવું છે, બપોર પછી વરસાદ ન આવે ને તો મારે બાબરા મેળામાં જવું છે, જવાનું થવું.
મેળામાં નથી જવાનું.
હાલો ફટાફટ ધર્મેશભાઈના ઘરે આપણે આવી ગયા છીએ અને જોઈ જમવાનું શું તૈયાર છે કે નહીં. જમવાનું બની ગયું કે જમી લીધું હતું ને?
હવે રેડી છે.
તો હાલો પીરસી દો. એટલે ઓહો, અહીંયા એક ભેલાને પીરસાઈ ગયો છે હોતા હે. તમે હબાવો નહીં તો એ સારું. હાલો તો શિવાની પપ્પા તૈયાર જ છે હો. આ બાજુ કાંઈક પેલું દેખાય છે ને, લાગે તમને
એકચ્યુઅલી કાજુ કરી ને એવું બધું ખાતું ને એવું બધું બતાવે મને.
એવું બધું બતાવીશ. તો આ બાજુ છે ને કમ્પ્લીટ શાક તૈયાર છે. વાહ ભાઈ વાહ, સુગંધ તો જરાક કહું હમણાં ખાઈને કહીશું.
એમાં પનીર હોય છે હો.
પનીર, કાજુ ને એવું બધું, કાજુ પનીર નું બનાવ્યું કોને? હું તો કઈ કોને બનાવ્યું છે? જેને બનાવ્યું એનું બહુ ટેસ્ટી, એમ કે છે ને ખાવાની બહુ મજા છે, એમ શાક તો હશે જ. તો સરસ મજાનું શાક અપાઈ ગયું છે થાળીમાં. તો હવે જમવાનું ચાલુ કરો કે આગળ અંબાવું.
આપણે આગળ નહીં, તમે વાયને જ મૂકી દેવું.
એટલે તમે જમવાનું ચાલુ કરી દો.
મારું ક્યાં છે?
એ હાલો બસ, તમારા બિસ્તરા પોટલા. હવે અમારે 30 દિવસનો એક મહિનો પૂરો થયો. હવે જાઓ તમે અભયભાઈ ઘરે. તો અત્યારે વરસાદ રહી ગયો છે અને આપણે શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને આપણે તો કપડાં બદલાવી લીધા છે, કેમ કે થોડીક વારમાં દિવસો બદલાતા જાય એમ આપણે કપડાં બદલાવાના હોય. અને શૂટિંગનું કામ આપણે ઘરે હજુ ચાલુ જ છે. પણ સારું છે કે વરસાદ રહી ગયો. વરસાદ રહી જાય ને તો આપણે મેળામાં જવાનું થાય અને હજુ ઘણો ખરો આપણી પાસે ટાઈમ પણ છે. ડાયલોગ પૂરા થયા વિના ડિસ્કો કરવાનું ચાલુ કરી દીધું.
કશું કામ ક્યારેક ક્યારેક લેવા પડે, નકર પનીર હજમ ન થાય.
ઠીક, સારું હાલો તે હવે. શું હાલે છે? વરસાદ તો રહી ગયો છે આપણે અને હવે આપણે મેળામાં જવાનો ચાન્સ લાગે છે.
ચાન્સ લાગે છે, પણ હજી 30% શૂટિંગ બાકી છે.
બાકી તો બધું થઈ ગયું ને, 80% થઈ ગયું ને complete.
તો અત્યારે વાગી ગયા છે 3. હજી 30% કરવામાં 2 કલાક ફાઇનલ ગણવું.
તોય થઈ જશે, કમ્પ્લીટ થઈ જશે આપણે.
કાંઈ વાંધો નહીં, હાલો જોયું ભાઈ.
ના ના, માર નથી પીવી ભાઈ.
દે દે રિંકલ બેન ને દે થોડી.
શિવાની પપ્પાને દઈ દો મારા ભાગની ને.
એ ભાઈ લ્યો ને, લ્યો લે.
બસ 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 બસ.
એટલી રકાબી એટલી.
તારી ભરી લઈ.
મોટી રકાઈ બગાડ મોણ ખાતું.
મારે એટલે જ પીવાની હોય છે, તમને ખબર તો છે હું બહુ પીતી નથી.
22%
પણ અત્યારે છે ને શૂટિંગ ના ટાઈમે ચા મળી ગઈ છે ધર્મેશભાઈ ના ઘરેથી ને નથી ને આવી છે ને.
પી નાખો ગરમા ગરમ.
ગરમા ગરમ ચા પી નાખી. શિવાની પપ્પા પીવે છે ને આપણે પણ રકાબીમાં લઈ લીધી છે ચા. અને આ બાજુ બધા ચા પાણી પીવે છે, કાક ઝઘડે છે અને કાક ચા પીવે છે ને કાક શાંતિથી બેઠા છે, એવું બધું છે અત્યારે. ચા પી નાખી.
શું બેસી ગયા છો તઈ?
છેલ્લા સીન હાલે છે, શૂટિંગ થઈ જાય ને પછી વરસાદે રહી ગયો છે. અત્યારે પાછો વરસાદ આવી ગયો તો.
પણ અત્યારે વાગી કેટલા ગયા છે ખબર? 4 વાગવા આયા, 4.
સાંજનો મેળો બાબરાનો જબરદસ્ત હોય.
સાંજનો મેળો, પણ આજ તો મેળાએ ઉપાડો લીધો હતો. વરસાદ રે નહીં તો સારું છે. આજે એમ થાય કે હવે બહુ આવે ને તો સારું છે, શૂટિંગ થવામાં છે એટલે. હા ધર્મેશભાઈ,
બરાબર છે, વરસાદ ચાલુ ને ચાલુ રે એક ધારો.
ચાલુ ચાલુ રહેવો જોઈએ. હવે
બંધ નથી થતો ને વધારે આવતોય નથી એવું થાય છે.
કાંઈ નહીં, અધવસાળ વરસાદ રાખે એવું છે. પણ આ બાજુ મેળાનો વાર નથી થતો.
જાવું છે મારે.
આવું.
મેં જોયું જ નથી બાબરાનો મેળો. કેટલા 5, 4, 5 વર્ષ થયા લગ્ન થયા ના એવી ઈશ્વરિયા તો એ હજી મેળો નથી દેખાડ્યો.
આપણે છે ને વરસાદ આવે ને એટલે પાણી છે ને એક જગ્યાએ જો અહીંયા ભર્યું રહે, નીકળ્યું ને. હા, આવી ગઈ ઠેલા બેલા પેકિંગ થઈ ગયા બધું.
જવાનું છે ને આપણે ઘરે.
હવે તો ધીમે ધીમે ઘરે જાવી અને પછી ઘરે જઈને ખબર પડે કે મેળામાં જવું કે ન જવું, બરોબર ને?
ઘરે જતા રહીને પેલા ફટાફટ પછી હબલ હબ લઈ જાવ.
હવે બહુ મોડું નથી કરવું, તો ટાઈમ રહે ને વરસાદ વરસાદ ન હોય તો પછી પ્લાન કરવી છે.
તો હવે આપણે છે ને ઘરે આવતા રહ્યા છીએ. શિવાની નો અવાજ તો સંભળાય છે.
કેમ કે અંકિતા છે ને શિવાની ઝાલી રાખી છે, આપણે આવવા નહીં દેતી, આંખું આડા હાથ દઈ દીધા ને એવું બધું હાલે.
સંભળી દીધી છે કે શિવાની એ નથી એમ.
નથી આ શિવાની.
મારો દીકો નથી, શિવાની આ નથી.
ક્યાં ગઈ છે મારી શિવાની?
ઓહો,
મારી શિવાની ક્યાં ગઈ છે? હે?
ક્યાં ગઈ છે?
શિવાની ક્યાં ગઈ છે? શિવાની ક્યાં દેખાતી જ નથી.
ભાળે કોઈ શિવાની ને?
શિવાની ભાળી
અહીં ક્યાંય દેખાતી નથી, ક્યાં ગઈ છે શિવાની?
ક્યાં ગઈ છે? નથી આ શિવાની નથી હો.
નથી અહીંયા.
એટલે આવવાનું જ નથી.
હે, ઓહો, ઈ કાંઈ ઝાલ્યો રે શિવાનો. આને છે ને મૂકીને જ વહી જવાની જરૂર છે. મૂકીને આવીને ત્યારે જ સમજો લીચી.
આવીને તરત એને કાંઈ બીજું ન દેખાણું, લિપસ્ટિક પર દેખાણી મારી. તો અત્યાર સુધી શિવાની ને રમાડતા હતા અને ઠંડીના લીધેથી વિહાનભાઈ તો સરસ મજાનો ગરમ ગરમ ટોપો પહેરી લીધો છે અને બકાલા વાળા દાદા આવી ગયા છે. કઈ લેવાનું છે આપણે બકાલો? દાદા ને ઉતરા થઈ ગઈ છે. ટમેટા નથી, ટમેટા મથણ બંધ કર્યું. ટમેટા નથી લાવે કેમ કે ટાઠોડાના નથી લાવે, બટેકા ને એવું બધું છે બકાલામાં, પણ આપણે કાંઈ વસ્તુ અત્યારે લગભગ લેવાની નહીં થાય. અને આપણે હવે ઘરે આવી ગયા છીએ તો કપડા બપડા ચેન્જ કરવી કાંક. અને થોડીક ઠંડી પણ વાય છે, કેમ કે કાલનું આવું વરસાદી વાતાવરણ છે ને એટલે થોડીક ઠંડી આવે, તડકો સારો નીકળતો જ નથી અને ઝરમર ઘોડે છાંટા ને એવું બધું આવ્યા કરે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.